નડિયાદના પીપલગ ગામ પાસેનો બનાવ, ક્રેઇનની મદદથી કાર બહાર કઢાતા એક મૃતદેહ મળી આવ્યો. નડિયાદની પાસેના પીપલગ ગામની સીમમાંથી પસાર થતી મહી સિંચાઈની મુખ્ય કેનાલમાં એક કાર ખાબકી હોવાનો કોલ નડિયાદ ફાયર બ્રિગેડને મળ્યો હતો, જે બાદ ફાયર બ્રિગેડના કર્મચારીઓએ કેનાલના પાણીમાં ઉતરી કારને ક્રેઇન મારફતે બહાર કાઢી હતી. આ કારમાંથી એક વ્યક્તિનો મૃતદેહ પણ મળી આવ્યો છે, જે દિશામાં નડિયાદ ગ્રામ્ય પોલીસે તપાસ હાથ ધરી છે. આ ડેડ બોડી કાર ચાલકની છે કે કેમ અને કારમાં અન્ય વ્યક્તિઓ સવાર હતા કે કેમ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. નડિયાદના પીપલગ ગામે આવેલ એપીએમસી પાસેથી મહી સિંચાઈની મુખ્ય કેનાલ પસાર થાય છે. આ કેનાલના પાણીમાં ગુરુવારે સવારે એક કાર ખાબકી હોવાનો મેસેજ સ્થાનિકો દ્વારા નડિયાદ ફાયર બ્રિગેડને મળ્યો હતો, જે બાદ તુરંત નડિયાદ ફાયર બ્રિગેડના કર્મચારીઓએ રેસ્ક્યુ ટીમ સાથે દોડી ગયા હતા. જે બાદ કર્મચારીઓએ દોડી આવી તરવૈયાઓ કેનાલના પાણીમાં ઉતર્યા હતા. વિવિધ સાધનો મારફતે કેનાલના પાણીમાં તપાસ હાથ ધરાઈ હતી. એક બાજુ કેનાલમાં પાણીનો ફ્લો વધુ આવતો હોવાથી ફાયરના કર્મીઓને ભારે જહેમત વેઠવી પડી હતી અને અંતે કારને નજીકથી જ પતો લાગ્યો હતો. નડિયાદ ગ્રામ્ય પોલીસ, નડિયાદ ગ્રામ્ય મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી દોડી આવ્યા, જેને રસ્સા વડે બાંધી અને ક્રેઇન મારફતે કેનાલના પાણીમાંથી બહાર કાઢવામાં આવી હતી. બહાર કાઢતા કારની અંદરથી એક ડેડ બોડી પાણી પીવાથી મરણ ગયા હાલતમાં મળી આવી હતી, જે મૃતદેહને બહાર કાઢી નડિયાદ સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ નડિયાદ ગ્રામ્ય પોલીસ, નડિયાદ ગ્રામ્ય મામલતદાર, તાલુકા વિકાસ અધિકારીને થતાં તેઓ પણ દોડી આવ્યા હતા. નડિયાદ ગ્રામ્ય પોલીસે કારમાંથી મળેલ આધાર કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સના આધારે આ મૃતદેહની ઓળખ વિધિ આરંભી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, જે કાર નહેરના પાણીમાં ખાબકી હતી તે આણંદ પાસિંગની છે, જેનો નંબર જી જે ત્રેવીસ સી સી અડસઠ સોળ છે. હાલ જે બોડી મળી આવી છે તેની ઓળખ પરેડ કરવામાં આવી રહી છે. ડ્રાઇવિંગ લાયસન્સ અને આધાર કાર્ડ મળી આવતા તેના આધારે આઈડેન્ટિફાઈ કરવામાં આવી રહી છે. આ ડેડ બોડી કાર ચાલકની છે કે કેમ અને કારમાં અન્ય વ્યક્તિઓ સવાર હતા કે કેમ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. બીજી તરફ દોડી આવેલા ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસર દીક્ષિત પટેલે જણાવ્યું કે અમને સવારે કોલ મળતા અમે દોડી આવ્યા હતા અને દોઢ કલાકની જહેમત બાદ કારને ડિટેક્ટ કરાઈ છે, જેને કેનાલના પાણીમાંથી બહાર ક્રેઇન મારફતે કાઢવામાં આવી હતી.
કારની અંદરથી એક મૃતદેહ મળી આવ્યો હતો, જે પાણી પીવાથી મરણ ગયેલ હાલતમાં હતો. ગાડીને રસ્સા વડે બાંધી ક્રેન મારફતે બહાર કાઢવામાં આવી છે. નહેરમાં પાણીનો ફ્લો વધુ હોવાથી તરવૈયાઓને મુશ્કેલી હતી, જેથી પાણીનો ફ્લો ઓછો કરાયો. ગ્રામ્ય મામલતદાર જ્યારે સ્થળ પર દોડી આવેલા. નડિયાદ ગ્રામ્ય મામલતદાર પારુલબેન શાહે જણાવ્યું કે અમને જાણ થતાં અમે અને ડિઝાસ્ટર મામલતદાર તુરંત સ્થળ પર દોડી આવ્યા હતા. નહેરમાં પાણીનો ફ્લો વધુ હોવાથી ફાયરના તરવૈયાઓને પણ શોધવામાં તકલીફ થતી હોવાથી પાણીનું લેવલ કટ કરાયું હતું. આ બાદ પાણીનો ફ્લો ઓછો થતાં કેનાલના પાણીમાંથી કારને બહાર કાઢવામાં આવી છે. હાલ અંદરથી એક મૃતદેહ મળી આવ્યો હોવાથી તેની ઓળખ પરેડ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અહેવાલ સંજય ચુનારા, ખેડા.
નામ અને designation.
Dixit Patel, district fire officer, Kheda Nadiad.
Dixitbhai, શું કહેશો, ખાસ કરીને આ જે ઘટના બની છે, ક્યાં બની છે, કેવી રીતે બની અને શું કરવામાં આવ્યું હાલ?
Nadiad fire brigade control રૂમને સવારે કોલ મળ્યો હતો કે પીજ પીપલગ પાસે જે મોટી કેનાલ આવેલ છે તેમાં એક ગાડી પડી ગયેલ છે. તો તુરંત અમે રેસ્ક્યુ વ્હીકલ લઈ અમારી તરવૈયા ટીમ લઈને આવી અને કેનાલમાં શોધખોળ કરી. શોધખોળ કરતાં અમને પહેલાં ગાડી ડિટેક્ટ થઈ. ડિટેક્ટ થયા બાદ અમારા તરવૈયા દ્વારા તેને બે દોરડા બાંધી, રસ્સા બાંધી અને અમે ક્રેનની મદદથી બહાર કાઢી છે. તો ગાડીની અંદર એક બોડી પણ મળી આવેલ છે, જે એમનું લાયસન્સ ચેક કરતા, બોડીમાં તપાસ કરતા વિગતે નરેન્દ્રભાઈ હિંમતલાલ પટેલ આણંદના જણાઈ આવેલ છે.
અને અન્ય કોઈ વ્યક્તિઓ ગાડીમાં સવાર હતા ખરા?
ના, એવી કોઈ કોઈની માહિતી નથી, કારણ કે નજરે જોનાર કોઈ હતા નહીં.
અને અહીંયા આગળ કઈ કઈ ટીમ હાજર હતી, કયા કઈ ડિપાર્ટમેન્ટ હાજર?
અહીંયા સરકારી તમામ ડિપાર્ટમેન્ટ છે, પોલીસ વિભાગ છે, ટીડીઓ શ્રી છે, મામલતદાર ગ્રામ્ય શ્રી છે, તમામ વિભાગ હાજર છે.
ગાડીનું પાર્સિંગ કયા જિલ્લાનું છે?
આણંદ જિલ્લાનું જીજે ત્રેવીસ છે.
ઓકે.
પારુલ એમ શાહ, મામલતદાર, નડિયાદ ગ્રામ્ય.
બેન, આ ઘટના ક્યાં બની છે, કેવી રીતે બની છે, આપને શું મેસેજ મળ્યો હતો, હાલ શું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
મને હમણાં લગભગ વીસ પચીસ મિનિટ પહેલા જાણ થઈ કે પીપલગ પાસે જે કેનાલ છે, એપીએમસી પાસે, ત્યાં એક ગાડી અંદર પડેલી છે. એટલે મને ખબર પડી એટલે હું મારા નાયબ મામલતદાર, સર્કલ ઓફિસર અને ડિઝાસ્ટર નાયબ મામલતદાર બેન સાથે વિઝિટ કરવા આવ્યા છું. મીનવાઇલ પ્રોસેસ ચાલુ હતી. સવારે પહેલા મને જ્યારે અડધી કલાક પહેલા ફોન આવ્યો, મેસેજ મળ્યો, ત્યારે એવી વાત હતી કે ગાડી અંદર છે ને પાણીનો ફ્લો થોડો વધુ છે, થોડો સ્લો કરાવો ને. તો અમે ફાયર બ્રિગેડ વાળાની વાત એવી હતી કે થોડું ફ્લો સ્લો કર સ્લો કરાવો તો અમે ગાડી કાઢી શકીએ. એટલે મેં ડિઝાસ્ટર બ્રાન્ચ છે કલેક્ટર કચેરીની, ત્યાં જાણ કરી કે સાહેબ, ઉપરથી થોડો પાણીનો ફ્લો ઓછો કરાવો કેનાલમાં તો ગાડી નીકળી શકે. એટલે એ કાર્યવાહી કરાવી. ત્યારબાદ ફ્લો ઓછો થઈ ગયો અને મીનવાઇલ ગાડી એ લોકોએ કાઢી લીધી છે ફાયર બ્રિગેડ વાળાએ. હું ત્યારબાદ અહીંયા પહોંચી છું. ત્યાર પહેલા મેં ડિઝાસ્ટર બ્રાન્ચમાં મેં કામ પેલી કાર્યવાહી કરાવી, પાણી સ્લો કરવાની ને એની, અને ફાયર બ્રિગેડને મોકલ્યું.
મેડમ, અંદરથી
ત્યારે
અહીંયા આવીને મેં જોયું એટલે ગાડી બહાર આવી ગઈ હતી અને એમાં એક બોડી છે.
ક્યાંની છે?
કોઈ ઓળખાણ થઈ છે વ્યક્તિની?
નહીં, ઓળખાણી તો અંદરથી એક આધાર કાર્ડ નીકળ્યું છે અને પાન કાર્ડ નીકળ્યું છે. એ પી- આપણે પીઆઈ છે વાઘેલા સાહેબ, એમની પાસે.
બેન, ગાડીમાં કેટલા લોકો સવાર હતા એવું કંઈ જાણવા મળ્યું કે પ્રાથમિક?
ના, એવું કશું જાણવા નથી મળ્યું.